આથી ખાંડીયાકુવા ગૈડિયા ગ્રામજનોને જણાવવામાં આવે છે કે બાજુમાં તેલા માતાનો ડુંગર આવેલ છે. ડુંગરની અંદર વન્ય પ્રાણીઓ વસવાટ કરતા હોય, જેથી શિકાર કરવા માટે સાંજના સમયે ગામડામાં બહાર નીકળતા હોય છે. તારીખ 27/10/2025ના રોજ ખાંડીયાકુવા ગામે રાઠવા રમેશભાઈ મગનભાઈના ઘરની બાજુમાં અડારામે ઘૂસી વન્ય પ્રાણી દીપડા દ્વારા એક વાસરડાનું મારણ કરવામાં આવેલ છે અને બે ગાયોને ઈજા કરવામાં આવેલ છે. જે બાબતે ફોરેસ્ટ ખાતાને જાણ કરતાં તાત્કાલિક સ્થળે આરએફઓ શ્રી આવીને તજવીજ કરી અને જેના માટે હાલમાં બે પાંજરા ગોઠવવામાં આવેલ છે. એક ડુંગરી ફળિયા અને એક પટેલ ફળિયા ખાતે ગોઠવવામાં આવ્યા છે. વિશેષમાં ગામ લોકોને જણાવવામાં આવે છે કે વન્ય પ્રાણી દીપડો અવારનવાર અંધારામાં ફરતો હોય છે, જેથી કરીને ગામ લોકોએ અંધારામાં અવરજવર નહીં કરી. અવરજવર કરવી હોય તો અજવાળું કરીને ફરવું પડે અને ઘરોની અંદર લાઇટનું અજવાળું રાખવું, બારી બારણા બંધ રાખવા, જેથી કરીને ઘોંઘાટ કરીને બહાર નીકળવું, જેથી દીપડો હોય તો બાજુમાં ખસી જાય જેવી ચેતવણી આપવામાં આવે છે. પરસોત્તમ રાઠવા, સરપંચ, ગૈડિયા.